નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌ કોઈ મિત્રોનું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. ફરી એકવાર સરકારી ભરતીઓની રાહ જોઈ રહેલા ઉમેદવારો માટે વધુ પાંચ નવી ભરતીઓની અપડેટ લઈને આવ્યો છું. જી હા દોસ્તો, આ અપડેટ પણ ઓજસ દ્વારા તમને મળશે. ઓજસની વેબસાઇટ પર જે પણ મિત્રોને ખબર છે સારી વાત છે, જે મિત્રોને ખબર નથી તેમના સુધી આ માહિતી ડિટેલમાં પહોંચાડવા પૂરેપૂરો પ્રયાસ કરવાનો છું. વિડીયો ગમે તો એકવાર લાઇક કરજો, બીજા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. અને હા જી દોસ્તો, આપણા આ પ્લેટફોર્મને તમે પણ જતાં જતાં એકવાર જોઈન કરી લેજો. ચલો વાત કરીએ તો આ છે ઓજસની વેબસાઇટ, જ્યાં નવી અપડેટ મૂકવામાં આવતી હોય છે. ઓજસની વેબસાઇટ પર આવી ગયા પછી ઓનલાઈન એપ્લિકેશન પર ક્લિક કરવાનું છે. ખાસ ધ્યાન રાખો, જ્યારે પણ નવી કોઈ ભરતી આવશે તો હંમેશા ઓનલાઈન એપ્લિકેશનમાં જઈ એપ્લાય બટન પર ક્લિક કરવાનું છે. ક્લિક કરતાની સાથે સિલેક્ટ એડવર્ટાઇઝમેન્ટ બાય ડિપાર્ટમેન્ટનો ઓપ્શન આવશે. અહીંયા તમે સિલેક્ટ કરશો તો ઘણી બધી ભરતીઓ આવશે, પરંતુ હાલ જે ચાલુ છે જે ભરતી એ છે GPSC, Gujarat State Police Housing Corporation. તો ગુજરાત પોલીસ ખાતાની અંદર આજે વિવિધ ભરતીઓ આવી છે. Executive Engineer, Deputy Executive Engineer, Superintending Engineer સિવિલની વાત થઈ રહી છે દોસ્તો. અને બીજી બે નવી ખૂબ જ સારી અને મહત્વપૂર્ણ ભરતી એવી આસિસ્ટન્ટ અકાઉન્ટ અને ટાઈપિસ્ટ કમ ક્લર્કની. તો આ પાંચ વિવિધ ભરતીઓ પર ભરતી થનાર છે. તો આજની વિડીયોમાં આપણે વાત કરીશું ટાઈપિસ્ટ કમ ક્લર્ક અને આસિસ્ટન્ટની. તો એની માટે ડિટેલ પર ક્લિક કરવાથી જે પીડીએફ છે, જે નોટિફિકેશન છે દોસ્તો, તે ડાઉનલોડ થઈ જશે, જેથી કરી અંદર શું માહિતી આપવામાં આવી છે તેની તરફ નજર કરી શકાય. તો આ છે ગુજરાત રાજકીય પોલીસ આવાસ નિગમ તરફથી આવેલ ભરતી બાબત અપડેટ. મદદનીશ હિસાબ વર્ગ 3 તથા ટાઈપિસ્ટ કમ ક્લર્ક વર્ગ 3ની કાયમી જગ્યા પર ભરતી માટેની આ અગત્યની અપડેટ છે. મદદનીશ હિસાબની કુલ એક તથા ટાઈપિસ્ટ કમ ક્લર્કની કુલ ત્રણ જગ્યા ઉપર ભરતી થનાર છે. તો 21 માર્ચથી 6 એપ્રિલ એટલે કે આવતા મહિના સુધીમાં ઓનલાઈન માધ્યમથી એટલે કે ઓજસ પર જઈને તમે અરજી કરી શકશો. સંપૂર્ણ જાણકારી તમને ખબર છે. તેની અંદર મદદનીશની અનુસૂચિત જનજાતિ એસટી માટે એક વેકેન્સી, જ્યારે ત્રણ જગ્યાઓ ટાઈપિસ્ટ કમ ક્લર્ક માટે છે, જેમાંથી બે જગ્યા જનરલ કેટેગરી અને એક જગ્યા એસઈબીસી માટે રહેશે. તો એ તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે દોસ્તો. મદદનીશ હિસાબની વાત કરીએ તો અહીંયા બીકોમ વિથ ફર્સ્ટ ક્લાસ માંગવામાં આવ્યું છે. મિનિમમ એજ તમારી 25, મેક્સિમમ 30 રાખવામાં આવી છે. મિનિમમ 5 વર્ષનો અનુભવ ખાસ જોઈશે. ટાઈપિસ્ટ કમ ક્લર્કની વાત કરીએ તો અહીંયા બેચલર ડિગ્રી હોવી જરૂરી છે. મિનિમમ 25, મેક્સિમમ 30 વર્ષ એજ રાખવામાં આવ્યું છે. મિનિમમ 3 વર્ષનો એક્સપિરિયન્સ હોવો ખૂબ જ જરૂરી છે દોસ્તો. તો આ છે વિવિધ ભરતીઓની અપડેટ. કેટેગરી વાઇઝ એજમાં કેટલું રિલેક્સેશન મળશે તો તે અંગે વાત કરીએ. સામાન્ય કેટેગરી મહિલા ઉમેદવારોને 5, અનામત કેટેગરીના પુરુષોને 5, જ્યારે અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને 10 વર્ષ, જ્યારે મહત્તમ પુરુષોને 35 મહત્તમ 35 જ્યારે મહત્તમ 40 વય મર્યાદા અનામત કેટેગરીમાં ઉમેદવારોને મળશે. પગાર ધોરણની દોસ્તો વાત કરીએ, મદદનીશ માટે 40,800 જ્યારે ટાઈપિસ્ટ કમ ક્લર્ક માટે 26,000 રૂપિયા રહેશે. તો આ છે વિગતવાર અપડેટ. આશા રાખીશ માહિતી તમને સૌને ખૂબ જ ગમી હશે. પરીક્ષા ફીની વાત કરીએ તો બિન અનામત સંવર્ગના ઉમેદવારોને રૂપિયા 100 પરીક્ષા ફી ભરવાની, જ્યારે 400 રૂપિયા ડિપોઝિટ પેટે અલગથી ભરવાના છે. જો ઉમેદવાર પરીક્ષામાં ઉપસ્થિત રહેશે તો તેમને 400 રૂપિયા પાછા આપવામાં આવશે, તો એ તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. ઓનલાઈન ફી ભરવાની છેલ્લી તારીખ દોસ્તો 9 એપ્રિલ છે, ખાસ ધ્યાનમાં રાખવા વિનંતી. તો રાહ કોની જુઓ છો? ફટાફટ જો તમે લાયકાત ધરાવતા હોય તો આજે જ અરજી કરી દો. ફરી મળીશું નવી જાહેરાત, નવી અપડેટ સાથે. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.